તમે છો બધા મજા એકદમ ચૂર્યું કો.
દરિયા એકદમ. અરે જોરદાર, રાતા બે વાગે ગાડી તપડાઈ યાર.
હા, કેટલા વાગે નીકળ્યા હતા?
ચાલતા ચાલતા
હા, એવું
રાતા બે વાગે હેડ્યા. અને આમાં હેડમાં ડ્રાઈવર કયો? હા, જો ભોણો.
લાગે હેડાસી આજ વધારે.
એને પેલો લાલ લાઈટ બતાવો ડીકી
હા, એન્જિન એન્જિનમાં ફોલ્ટ આવી ગયેલો લાગે.
હવે પૂરી કરવાની છે અમારે. એન્જિનમાં ફોન આવી ગયો એટલે બેસી ગયા.
થોડો તમારે ચા બા પાઈ નાખી હવે.
આટલી નાખો.
જોઈ, હા જોઈ લો, હવે આરતીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હા, થોડો બધા ઉભા થઈ ગયો, હળો ફટાફટ. જોઈ લો, ચા નાસ્તો ચાલુ જ છે હવે. આરતી પટી ગઈ, હવે ચા નાસ્તો ચાલુ કર્યો.
ગોઠિયા કરીને હેડવાનું છે ચાલીસ કિલોમીટર.
હા, કોઠિયા હેન બાકા ચીક્કી બોલાવાની.
હા,
હળિયા ઓડ. શું કહેવાનું થાય? શું રહે આગલી સફર?
પચાસ કિલોમીટર કાપવાનું સફરમાં મોજ કરતા કરતા.
પચાસ તો નહીં, લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર કપાઈ જાય.
એવું
હા, ગોઠિયા એટલે હેડવું
આ ગોઠિયા ખાતા જેવા તેવા થોડા ખાતા.
મને બહુ રીચ
અને ફર્સ્ટ ક્લાસ ચા લાય લે, ચા તો લાય લે.
ઇઠ્યોતેર રૂપિયા લેણું.
એ સોલ્વ કરવાનું ગોઠિયા ખાઈ લાવે.
કોઈ મેસેજ આવ્યો કે ના આવ્યો તમારા? કેસી ઠાકોર ને મેસેજ આવ્યો કે ના આવ્યો કોઈ?
હા, મારો આઈ લવ you message આવ્યો.
શું વાત કરો?
તે મેળો તો
એવું બોલાવો બાકા શીખી તરે.
અમારા ભાઈ કેવા
ના ના, સરસ કહેવાય.
આને ફેમસ કરવાના અમારે.
વ્યવસ્થિત ચાલવાનો. અચ્છા, નાસ્તો વાસ્તો પટી ગયો, હવે સવારે હેડવાની તૈયારી ચાલુ જ છે બધાને. અરે ગોઠિયા હજમ કરી રહી, ગોઠિયા ખાધે ટોટીએમ જોર આવ્યું હવે બધાને. જો રાજુભાઈને ઊંઘમાં ખાવાની ટેવ છે. જો લો, પંદરમી ઓગસ્ટમાં છે આજ, ઓગસ્ટ મેં પંદરમી. સૈલન લાવવાનો તો આના કાના તો.
જા બેટા, જા.
જો કમો આવી ગયો, કમો કમો આવી ગયો, બાકા ચીકી બોલાવા. રેડી શું ચાલે? જય બાબારી. જોઈ લો, વસ્તી ખૂબ છે આજે તો સવાર સવારના પોરમાં.
ભારત માતા કી
જય. માત્ર માત્ર કમો ખુશ થઈ ગયો, કમો ખુશ થઈ ગયો. બૈરું છે શું કમા? રાજુભાઈ આવી જાય બૂમ પડાવવા આવા.
તો કમા ચેવું રે? કમા તો બધા અલે યાર કરે કમા કમા અલા કન્યા
હેલો રેખા, એ પ્રિયા,
એ કમા કેજી ઓ પ્રિયા કેજી ક્યાં કે લે ઓ પ્રિયા
કમા કમા કમા.
કમા તારું કેવું શું થાય? ઓ તો કતા વાલે આબુ રામદેવ રોમાબીરી આવ રોમાબીરી બાબા રામદેવ આબુ તારે
જો મસરી કાકો કોક કોઈ નહીં.
વાઘ આયો અલા હેડ લે ગોડા મોજા દરિયા.
જો બાકા ચીકી બોલાવે બધા ભેગા થઈને હવે.
બાબા રામદેવ કો જય હો.
જોઈ લો, હવે નીકળી જાય રામદેવડા મકા બધા.
ચાવી જઈ લે
ચાવી જઈ જી લે.
અમાર આગળ જાતી રો પોણિયો તો તાર નાડે બધે.
ઇઠ્ઠુતેર ઇઠ્ઠુતેર. જોડો બસ હવે આગળ મુલાકાત કરીએ, બરોબર? બધા આવજો. જય બાબા રે. જોઈ લો, હવે નીકળી જાય રામદેવડા મકા બધા.
ચાવી જઈ ગઈ લે.
ચાવી જઈ જી લે.
અમાર આગળ જાતી રહો પોણીયો તો. તાર નાડે બધે.
ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર. ચલો બસ, હવે આગળ મુલાકાત કરીએ, બરોબર? બધા આવજો. જય બાબા રે.
પેલા ટાબરે.